વીરપુર મસાલા ચોકડી મોહડી રોડ પર રાતના સમયે અચાનક લાગી મારુતિમાં શોર્ટ સર્કિટના કારણે આગ, કાર બળીને ખાખ, અંદર બેઠેલાનો અદ્ભુત બચાવ. રાજ્યમાં હાલમાં ફાઇનાન્સરોના ત્રાસને લઈને તો પ્રેમ પ્રકરણ સાથે કોઈ અંગત અદાવતને લઈને મોતને ઘાટ ઉતારી દેવાના બનાવ બનવા પામી રહ્યા છે, જેમાં પરિણામ જોવા જઈએ તો આખરે મોત અને આત્મહત્યા કરીને પોતાનું જીવન પોતાની જાતે જ ટૂંકાવી દેતા હોવાના બનાવની ફરિયાદ જે તે વિસ્તારના પોલીસ ફરિયાદમાં નોંધાવા પામી રહી છે. આ કયા કારણસર આવું થઈ રહ્યું છે જોવા જઈએ તો પોતાની મૂર્ખામણી જ સામે આવે છે, કારણ કે આના માટે શહેર વિસ્તારના પોલીસને જાણ કરીને શૈક્ષણિક પગલાં લેવા માટે પોલીસ ફરિયાદ નોંધાવી જોઈએ, પણ આમ કરતા નથી અને મોતને વાલું કરે છે. પણ આ એમને ભરેલું પગલું યોગ્ય નથી. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના સાબરકાંઠા જિલ્લાના ઈડર શહેરથી મહેસાણા જિલ્લાના જોડતા રોડ પર આવેલા વીરપુર મસાલા મોહડી ચોકડી ઉપર ગત 20 ઓગસ્ટ 2025ના રાત્રિના સમયે કોઈ અજાણ્યો મારુતિ કાર લઈને મહેસાણા જિલ્લાને જોડતા રોડ ઉપર આવેલ વીરપુર મહોડી ચોકડીના રોડ પર અચાનક રાત્રિના સમયે શોર્ટ સર્કિટ થવાના કારણે મારુતિ કાર પૂરજોશમાં ચલાવતા હોવાથી ગાડીનું કાબુ ગુમાવતા ગાડી બાજુના પુલ પર અથડાતા પુલનો ભાગ તૂટી ગયો હતો અને ગાડી ચાલકે પણ મોતના મુખમાંથી બહાર નીકળ્યો હતો. એમ ગાડીમાંથી બહાર નીકળી ગયો અને એનો અદ્ભુત બચાવ થયો હતો. આ અંગે વધુ એવી માહિતી મળવા પામી રહી છે કે આ મારુતિ કારનો ચાલક કોઈ તાંત્રિક હોવાનું જાણવા મળી રહ્યું હતું, કારણ કે ગાડીની અંદર શ્રીફળ માળાઓ અને તલવાર જેવા ઘાતકી હથિયારો હતા, જે બધું બળીને ખાખ થઈ ગયું હતું. આ મારુતિ ચાલક સળગતી કારમાંથી બહાર નીકળતા એના શરીર પરના કપડાં બળી જતા કપડાં કાઢી નાખીને જીવ બચાવી ભાગી ગયો હતો. આ મારુતિ કાર નંબર GJ 01 KN 0288 હોવાનું માલુમ પડ્યું હતું.